ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 ગણિત પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ સ્વાધ્યાય 3.1 ની અંદર દાખલા નંબર 1 આપણે જોયો. હવે આપણે જોશું દાખલા નંબર 2. તો મિત્રો, દાખલા નંબર 2 બરોબર છે. ઘણી વખત 2 ગુણનો દાખલો પણ ટૂંકો આમાંથી પૂછી શકે, આલેખ નથી પૂછાતો પણ આવું પૂછાય. તો આપણે રકમ વાંચીએ તો નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે, સમાંતર હોય અથવા સંપાતી હોય. તો આ ત્રણે ત્રણ ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર મેં તમને સમજાવ્યું છે. આપણે એક ટૂંકી ઝલક જોઈ લઈએ કે એક બિંદુમાં ક્યારે છેદે. યાદ રાખજો, એક બિંદુની અંદર ક્યારે છેદે? તો કે a1 ના છેદમાં a2 is not equal b1 છેદમાં b2 હોય. બસ બે જ આપણે જોઈ લેવાનું કે આ બે સમાન નથી તો તે એક બિંદુમાં છેદે. અને એક બિંદુમાં છેદે એની આકૃતિ બરોબર છે, તમને ખબર જ છે, આ રીતના હોય. આ એક બિંદુમાં છેદે. ત્યાર પછી સમાંતર હોય તો સમાંતર હોય એટલે a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 is not equal c1 છેદમાં c2, એટલે કે સમાંતર હોય એટલે કે બે પરિણામ સમાન હોય પણ ત્રીજું સમાન હોય નહીં, એટલે એને સમાંતર રેખાઓ મિત્રો મળે. આમાં ગોખવાનું કાંઈ જરૂર જ નથી, આ સમાંતર રેખા મળે. અને ત્રીજું સંપાતી ક્યારે મળે? તો કે a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 બરાબર c1 છેદમાં c2, એટલે કે ત્રણેય જવાબ સમાન આવી જાય તો સંપાતી રેખા મળે, અવલંબી રેખા મળે, એના ઉપર જ એક બીજી રેખા મળે અને એના ઉકેલ અનંત હોય. અનંત ઉકેલ હોય તો તે સુસંગત છે. એક ઉકેલ હોય તો તે સુસંગત છે, ઉકેલ જ નથી તો તે સુસંગત નથી. બસ પૂરું, સ્વાધ્યાય 3.1 પૂરું. તો ચાલો આપણે આમાં જોઈએ. હવે a1 શું છે ને b1 શું છે યાદ રાખજો. પેલા સમીકરણની અંદર આને નામ આપી દો સમીકરણ 1 અને સમીકરણ 2 નામ આપી દો, બધાને આવડી જાય એવું છે. આ સમીકરણ 1 અને સમીકરણ 2 નામ આપ્યા મેં. x નો સહગુણક a1 પેલા સમીકરણની અંદર, બીજા સમીકરણની અંદર x નો સહગુણક a2, પેલા સમીકરણની અંદર x1 અને x2 તો b1, તો પેલા સમીકરણ અંદર y નો સહગુણક એને b1 કહેવાય જે હોય તે, અને બીજા સમીકરણ અંદર y નો સહગુણક તો b2, અચળ પદ હોય તો c1, બીજા સમીકરણ અંદર c2. તો આપણે x ના સહગુણક અહીંયા છે તો a1 ના છેદમાં a2 direct લખો. તો a1 એટલે 5 અને 5 ના છેદમાં 7, બીજું જોઈએ આપણે, બી વન છેદમાં બી ટુ, બી વન છેદમાં બી ટુ. ચાલો, બી વન માઇનસ 4, બી ટુ 6, છેદ ઉડાડો, બે બે ચાર, બતેરી છ, બે બે કટ, માઇનસ બે ના છેદમાં ત્રણ. આ બે જવાબ બધા સમાન આવ્યા નથી, એટલે ત્રીજું જોવાનું જ નથી. અહીંયા લખી જ નાખવાનું કે એ વન છેદમાં A two is not equal B one છેદમાં B two, is not equal to B one છેદમાં બી ટુ, કે આનો જવાબ સમાન નથી. નથી તો આપણે જે આપ્યું છે અહીં સુરેખ સમીકરણ યુગ્મ, સમીકરણ યુગ્મથી બનતી રેખા, બોલો બોલો, શું આવશે? બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે. બસ એટલું લખવાનું હતું આમ. પેલું પેટા પૂરું. જોઈએ પેટા નંબર 2, સમીકરણ 1, સમીકરણ 2. તમારે લખવું હોય તો આમ લખી શકો, એ વન 9 બરાબર છે, આ જે આવે બી વન 3, સી વન 12, એ ટુ ભૂલ ના પડે તો તમારે લખવું હોય તો આમ લખી શકો, બરાબર છે, બી ટુ 6 અને સી ટુ 24. હવે એ વન છેદમાં એ ટુ એટલે કે 9 ના છેદમાં 18, એટલે કે એક દૂતીયાંશ. છેદ ઉડાડતા આવડવું જોઈએ, 9 દુ ને 18. બી વન છેદમાં બી ટુ, ચાલો બી વન 3 અને છેદમાં 6, એ પણ એક દૂતીયાંશ. ચાલો બે સમાન આવ્યા. ત્રીજું જોઈએ, સી વન છેદમાં સી ટુ એટલે કે 12 ના છેદમાં 24, તો 12 દુ 24, એ પણ સમાન આવ્યા બધાય. તો સમાન આવશે તો કેવી રેખા મળશે? સંપાતી રેખા મળશે. તો અહીં લખવું પડે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ. તેથી અહીં લખવા સુરેખ સમીકરણ યુગ્મથી, સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સંપાતી થશે, સંપાતી થશે અથવા મળશે, સંપાતી મળશે. ચાલો પેટા નંબર 3, એ વન બરાબર 6, બી વન બરાબર માઇનસ 3, સી વન બરાબર 10, એ ટુ બરાબર 2, બી ટુ બરાબર કાંઈ નથી સહગુણક તો માઇનસ 1 બરાબર છે, અને સી ટુ બરાબર 0, સોરી 9, સી ટુ બરાબર 9. જોજો અહીંયા આ સહગુણક એટલે 2, તો એ ટુ. ચલો જોઈએ એ વન ના છેદમાં એ ટુ, એટલે 6 ભાગ્યા 2, 6 ભાગ્યા 2 તો બતેરી ને 6, તો એના જવાબ મળશે આપને ખાલી 3 અથવા 3ના છેદમાં 1 તમે લખી શકો. બી વન છેદમાં બી ટુ, બી વન છેદમાં બી ટુ માઇનસ 3 છેદમાં માઇનસ 1, માઇનસ માઇનસ પ્લસ, જવાબ મળશે 3. બે સમાન આવ્યા. ત્રીજું જોઈએ, સી વન છેદમાં સી ટુ, તો સી વન છે આપણી પાસે 10 અને આ આવ્યું 9, ત્રીજું સમાન આવ્યું નથી. તો અહીંયા લખો, એ ટુ બરાબર બી વન છેદમાં B two does not equal C one છેદમાં, સમાન નથી. તો સમાન ન હોય તો શું મળશે? સમાંતર રેખા મળશે. બે સમાન હોય પણ ત્રીજું સમાન ના હોય તો અહીં સુરેખ સમીકરણ યુગ્મથી, સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સમાંતર મળશે, સમાંતર મળશે. એકદમ સરળ છે મિત્ર.